EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બોચાસણ બ્રિજ નજીકથી કન્ટેનર ટાટા ટ્રકમાં ગુપ્ત ખાનું બનાવી સંતાડેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 2158 તેમજ ટ્રક મળી કુલ 30,07,630નો મુદ્દામાલ ઝડપી ગણનપાત્ર કેસ શોધી કાઢતી local crime branch Anand. Shri GM Pavra police inspector LCB તથા સ્ટાફના માણસો આજરોજ વહેલી સવારના પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ મહિપાલસિંહ જગદીશસિંહ તથા હેડ કોન્સ્ટેબલ કિરીટસિંહ નરેન્દ્રસિંહ નાઓને બાતમી મળે કે બ્રિક્સ કલરની બંધ કન્ટેનર બોડીની ટાટા ટ્રક જેવી બોડીવાળી, જેની પાછળ બોડીના આગળના ભાગે ઊભું ગુપ્ત ખાનું બનાવી ઉપરના ભાગે સ્ક્રૂ મારી પતરું ફીટ કરેલ છે. તે ખાનામાં દારૂની પેટીઓ ભરેલ છે અને કાઠિયાવાડ તરફ જનાર છે. જે ચોક્કસ બાતમી આધારે બોચાસણ વાસદ બાગોદરા સ્ટેટ હાઈવે બોચાસણ બ્રિજ નજીક રોડ ઉપર LCB સ્ટાફના માણસો વોચમાં હતા. આ દરમિયાન બાતમી મુજબના વર્ણન મુજબના કલરવાળી બે ટ્રક એક સાથે આવતા તે ટ્રકોને ઊભી રાખવાનો પ્રયત્ન કરતા એક ટ્રકવાળો રોડની સાઈડમાં ઊભો રહેલ, જેનો નંબર જોતા અલગ હોય બાતમી મુજબની ટ્રક પસાર થઈ ગયેલાનું જણાતા તેનો પીછો કરતા બાતમી મુજબના વર્ણનવાળી ટ્રક રોડની સાઈડમાં ઊભેલી મળી આવેલ, જેમાં તપાસ કરતા ચાલક હાજર મળી આવેલ નહીં. ટ્રકના આગળના ભાગે બોડી આકારના લોખંડના પતરાને મારેલ સ્ક્રૂ ખોલી ચેક કરતા ગુપ્તખાનામાં સંતાડેલા ભારતીય બનાવટના વિદેશી દારૂના પુઠ્ઠાની પેટી બોક્સ ભરેલ મળી આવતા તમામ મુદ્દામાલ કબજે કરી ભાગી ગયેલ ટ્રક ચાલક વિરુદ્ધમાં પ્રોહિબિશન ધારા હેઠળ બોરસદ રૂરલ પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Narendra Sharma, I7 news Gujarati, Anand.